નમસ્કાર, આજે હિન્દી દિવસ છે. 14મી સપ્ટેમ્બરને પૂરા ભારતમાં હિન્દી પખવાડિયા તરીકે મનાવવાની શરૂઆત થાય છે. આ એક એવી લિપિ છે કે જેમાં નથી કોઈ ઉચ્ચ કે નથી કોઈ નીચ. અંગ્રેજી ભાષામાં સ્મોલ, કેપિટલ એવા અક્ષરનો ભેદ હોય છે, જ્યારે હિન્દીમાં એક સરખી લિપિમાં લખવામાં આવતું હોવાથી અને હિન્દી ભારતમાં સાર્વત્રિક બોલાતી ભાષા હોવાથી હિન્દી દિવસે આપણે હિન્દીને યાદ કરી સમાચારની શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈએ આજના મુખ્ય સમાચાર. રોડ, ગટર અને પાઇપલાઇન નાખવામાં પ્રજાને મુશ્કેલી ન પડે તેવી તકેદારી રાખવા ધારાસભ્યએ મ્યુનિસિપલ કમિશનરને લખ્યો પત્ર. 10મા તબક્કાના સેવા સેતુ કાર્યક્રમનો મહત્તમ નાગરિકોને લાભ મળે તે માટે યોગ્ય સંકલન સાધવા જિલ્લા કલેક્ટરે આપ્યું માર્ગદર્શન. ઉપલા દાતાર ખાતે વાર્ષિક ઉર્સનો પ્રારંભ. દાતાર બાપુના દિવ્ય આભૂષણોની કરવામાં આવી સંદલ વિધિ. અને સ્વામિનારાયણ મંદિર ખાતે જલજીલની એકાદશીની થઈ ઉજવણી. મોટી સંખ્યામાં સંતો અને હરિભક્તોએ આપી હાજરી. સમાચાર વિગતવાર જોઈએ તે પહેલાં લઈશું એક વિરામ.